નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, એમાં પ્રથમ પરીક્ષાની તમામ વ્યાખ્યાઓ એક જ લેક્ચરમાં આવરી લીધેલી છે. તો જોઈએ આપણે પહેલો તો વારસો. તો વારસાના બે પ્રકાર પડે, એક સાંસ્કૃતિક વારસો, બીજો પ્રાકૃતિક વારસો. સાંસ્કૃતિક વારસાને આપણે માનવ સર્જિત વારસો કહીએ છીએ અને પ્રાકૃતિક વારસાને કુદરતી વારસો પણ કહેવાય. પ્રથમ જોઈએ વારસો એટલે શું? તો આપણને આપણા પૂર્વજો તરફથી મળતી, જેનું મૂલ્ય ના થતું હોય એવી અમૂલ્ય ભેટ, એને વારસો કહેવાય. તો આપણને આપણા પૂર્વજો તરફથી મળતી અમૂલ્ય ભેટ એને શું કહેવાય? વારસો. બીજી વ્યાખ્યા, સાંસ્કૃતિક વારસો એટલે શું? મનુષ્યએ પોતાની બુદ્ધિ ચાતુર્ય, કલા કૌશલ્ય અને આવડત દ્વારા જે કાંઈ પણ મેળવ્યું હોય એટલે ભાઈ પ્રાપ્ત કર્યું હોય અને સર્જન કર્યું હોય એટલે બનાવ્યું હોય, તો એવા વારસાને સાંસ્કૃતિક વારસો કહે છે. અને આ પછી પ્રાકૃતિક વારસો, અને આપણે કુદરતી વારસો કહીએ છીએ. તો પ્રકૃતિ, પર્યાવરણ અને મનુષ્યના જીવનના નિકટતમ સંબંધોનું પરિણામ એટલે કયો વારસો ભાઈ? પ્રાકૃતિક વારસો. એના પછી વાત કરીએ પ્રાકૃતિક વારસા પછી આવે કે જૈવિક વારસો. તો બાળક જે વખત જન્મે તો બાળકના જન્મ સમયે માતા પિતા તરફથી, કોના તરફથી ભાઈ? માતા પિતા તરફથી જે શારીરિક અને માનસિક લક્ષણો આપણને વારસામાં મળે છે તો એ વારસાને જૈવિક વારસો કહે છે. ભૌતિક વારસો કોને કહેવાય? તો ઘર, જમીન, જાગીર, સ્થાવર કે જંગમ મિલકત વારસામાં મળે તો ભૌતિક વારસો કહેવાય. સ્થાવર અને જંગમ મિલકત કોને કહેવાય? જે મિલકતને એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડી ન શકાતી હોય એને સ્થાવર મિલકત કહેવાય, અને જે મિલકતને એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાતી હોય એને ભાઈ જંગમ મિલકત કહેવાય. તો ઘર, જમીન, જાગીર, સ્થાવર કે જંગમ મિલકત વારસામાં મળે એને ભૌતિક વારસો કહેવાય. કાંતણ એટલે શું? તો રૂની પૂણી હોય, એ પૂણીમાંથી એક તાતડો ખેંચવાનો, તાતડો ખેંચીને તેને વળ ચડાવવાનો આમ, અને વળ ચડાવીને એકબીજાની પકડમાં આવે એ રીતે જોડી દઈને અને પછી એક લાંબો દોરો તૈયાર થાય તો એ દોરાને કાંતણ કહેવામાં આવે છે. એના પછી ગરબો, તો કે ઘડો હોય માટીનો જે, એને કોરાવીને એટલે કાણા પાડવાના અને તેની અંદર દીવો મૂકવાનો અને ચોમેરે એટલે ગોળ ફરતે તેને માથે લઈને જે ગાવામાં આવે છે એને આપણે ગરબા તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ જોઈએ આપણે આગળ.
તો કે રાસ એટલે શું? તો ગોળાકાર નૃત્ય કરતા કરતા ગાવું, જેને આપણે રાસ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, શિલ્પ કોને કહેવાય? તો કે શિલ્પી જે કારીગર હોય પથ્થરનો, લાકડાનો કે કોઈ ધાતુ ઉપર, તો કે જે શિલ્પી છે એ પોતાનું કૌશલ્ય અને આવડત દ્વારા એક છીણી લઈ અને બીજી હથોડી વડે વિવિધ પ્રકારના મનમાં જે ભાવ આવે એ ભાવ શેના ઉપર? એક તો કે પથ્થર ઉપર, લાકડા ઉપર કે કોઈ ધાતુ ઉપર કંડારે, કંડારે એટલે કે દોરે, તો એને શું કહેવાય ભાઈ? શિલ્પકલા કહેવાય. કઈ કલા કહેવાય ભાઈ? શિલ્પકલા કહેવાય. સ્થાપત્યનો સરળ અર્થ શું થાય? તો સ્થાપત્યનો સરળ અર્થ સંસ્કૃતમાં વાત તો સ્થાપત્યનો અર્થ થાય બાંધકામ, અને સંસ્કૃત ભાષામાં સ્થાપત્યને શું કહેવાય ભાઈ? વાસ્તુ તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછી સ્તૂપની વાત કરીએ તો ભગવાન બુદ્ધના જે દેહ અવશેષો છે એ અવશેષોને એક પાત્રમાં એટલે કે એક ડબ્બીમાં મૂકીને તેના પર અર્ધ ગોળાકાર સ્વરૂપે, આમ જે અંડાકાર સ્વરૂપે જે આપણે ઇમારત બનાવીએ છીએ એ ઇમારતને સ્તૂપ તરીકે આપણે ઓળખીએ છીએ. એના પછી ગોપુરમ એટલે શું? મંદિરમાં જે જગ્યાએથી આપણે અંદર પ્રવેશ કરીએ છીએ એને ગોપુરમ કહેવાય. તો મંદિરોનું પ્રવેશ દ્વાર એને ગોપુરમ કહેવાય. વિજ્ઞાન એટલે શું? તો વ્યવસ્થિત જ્ઞાનને આપણે વિજ્ઞાન કહીએ છીએ. ટેકનોલોજી એટલે શું? વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા જેને આપણે ટેકનોલોજી તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, ઓકે, સંસાધન કોને કહેવાય અને કોને ન કહેવાય? તો કે જ્યારે મનુષ્ય તેના વિશિષ્ટ જ્ઞાન અને એના કૌશલ્ય દ્વારા પોતાના ઉપયોગમાં લેવાતી હોય, એટલે કે જે વસ્તુ પર માનવી આશ્રિત હોય અથવા તો નિર્ભર હોય અને જેનાથી મનુષ્યની જરૂરિયાત પૂરી થતી હોય અને માનવી પાસે એનો ઉપભોગ એટલે ઉપયોગ કરવાની એક શારીરિક અને બીજી માનસિક અને બૌદ્ધિક ક્ષમતા ધરાવતો હોય ત્યારે જ એ વસ્તુને સંસાધન કહેવાય. ધારો કે પંખો, તો જ્યાં સુધી આપણે સ્વિચ પાડી એ પંખાનો ઉપયોગ આપણે પવન ખાવા માટે ન કરીએ ત્યાં સુધી પંખો આપણા માટે સંસાધન ન કહેવાય. આ પેનને જ્યાં સુધી બોર્ડ ઉપર લખવા માટે મારે કામમાં ન આવે ત્યાં સુધી એને સંસાધન ન કહેવાય. તો જે વસ્તુનો ઉપયોગ જેના પર મનુષ્ય આશ્રિત કે નિર્ભર હોય, જેનાથી જે સંસાધનના મનુષ્ય બધા બૌદ્ધિક, શારીરિક અને કૌશલ્ય દ્વારા એનો ઉપયોગમાં કોઈ સંસાધન લે તો જ એ વસ્તુનું સંસાધન કહેવાય, અન્યથા કહેવાય નહીં. વ્યક્તિગત સંસાધન તો માલિકી કોઈ એક વ્યક્તિની કે પરિવારની હોય છે. રાષ્ટ્રીય સંસાધન કોઈ પણ દેશ કે પ્રદેશની સાર્વજનિક સંપત્તિ હોય એને રાષ્ટ્રીય સંસાધન કહેવાય. વૈશ્વિક સંસાધન સમગ્ર દુનિયામાં ભૌતિક એટલે જોઈ શકાય એવી અને અભૌતિક એટલે ન જોઈ શકાય એવી તમામ સંપત્તિ જેને વૈશ્વિક સંસાધનમાં સમાવેશ થાય. સર્વસુલભ સંસાધન કોને કહેવાય? કે એવી સંપત્તિ કે જેનો ઉપયોગ મનુષ્યના કલ્યાણ માટે થતો હોય તેને સર્વસુલભ સંસાધન કહેવાય.
સામાન્ય સુલભ સંસાધન કોને કહેવાય? વાતાવરણમાં રહેલા ઉપયોગી વાયુ, ઓક્સિજન, નાઇટ્રોજન. વિરલ સંસાધન, જે સંસાધનના પ્રાપ્તિ સ્થાનો મર્યાદિત હોય અને વિરલ સંસાધન કહેવાય. સોનું, તાંબુ, યુરેનિયમ, પ્લેટિનિયમ વગેરે. એકલ સંસાધન દુનિયામાં ભાગ્યે એક કે બે સ્થળેથી મળી આવતા હોય એવા ખનિજોને એકલ સંસાધન કહેવાય. માત્ર એક જ છે, યુરોપ ખંડના ગ્રીનલેન્ડ દેશમાંથી ક્રાયોલાઇટ નામની ખનિજ મળી આવે છે. આગળ, નવીનીકરણીય કોને કહેવાય? તો કેટલાક સંસાધનો પોતાની મેળે જ ચોક્કસ વપરાશી હિસ્સાને પૂર્તિ કરે અથવા તો કેવા હોય ભાઈ? અખૂટ હોય, ખૂટે નહીં એવા હોય, એને શું કહેવાય? નવીનીકરણીય કહેવાય. અનવીનીકરણ એટલે એનું ઉલટું, ખૂટી જાય. તો કે જે સંસાધનો એક વખત વપરાયા પછી પુનઃ એ ફરીથી ઉપયોગમાં લઈ શકાતા નથી, ફરી બનાવી શકાતા નથી, નજીકના ભવિષ્યમાં એનું ઉત્પાદન થતું નથી, તો એને આપણે અનવીનીકરણીય કહીએ છીએ અથવા બિન નવીનીકરણીય પણ કહેવાય. જમીન કોને કહેવાય? તો કે ભૂમિ સપાટીનું ઉપલું પડ કે જેમાં વનસ્પતિ ઉગે છે એને આપણે જમીન કહીએ છીએ. બીજી વ્યાખ્યા છે, પૃથ્વીના પોપડા પર ઘણા બધા કણોથી બનેલું એક પાતળું પડ જેમાં ભેજ અને હ્યુમસ અને હવા હોય છે, ભેજ, હ્યુમસ અને હવા ભરેલી હોય છે, જેને પણ આપણે જમીન કહીએ છીએ. જમીનનું ધોવાણ ક્યારે થાય? તો જમીનના કણો, શું ભાઈ, જમીનના આ જે કણો છે એ કણોનું ગતિશીલ એટલે કે સ્પીડમાં, કાં તો હવા એટલે વાવાઝોડું આવે ત્યારે, પાણી એટલે પૂર આવે ત્યારે એક સ્થળેથી બીજા સ્થળે જતા રહે એને જમીનનું ધોવાણ કહેવામાં આવે છે. બીજી વ્યાખ્યા, ઉપલા જમીનના કણો ઝડપથી કુદરતી બળ એટલે હવા અને પાણી દ્વારા અન્યત્ર એટલે બીજી જગ્યાએ સ્થળાંતર થઈ જાય, જતા રહે, એને આપણે જમીન ધોવાણ કહીએ છીએ. નેક્સ્ટ, ભૂમિનું સંરક્ષણ એટલે શું? જમીનનું ધોવાણ અટકાવીએ તો જ ભૂમિનું રક્ષણ થાય ને, કંઈ નહીં થાય. તો જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવી રાખવી એને આપણે જમીનનું ધોવાણ કહીએ છીએ. નેક્સ્ટ, બીજી વ્યાખ્યા, માટીના કણોનું મૂળ જગ્યાએ ત્યાંના ત્યાં જાળવી રાખીએ એને પણ ભૂમિનું સંરક્ષણ કહેવાય. અક્ષત વનસ્પતિ કોને કહેવાય? તો જે વનસ્પતિનો ઉછેર, શું ભાઈ, સોરી બેટા, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, જે વનસ્પતિનો ઉછેર મનુષ્યની સહાય વગર કુદરતી રીતે થયો હોય તો એ વનસ્પતિને અક્ષત વનસ્પતિ તરીકે આપણે ઓળખીએ છીએ. નેક્સ્ટ, અનામત જંગલ કોને કહેવાય? તો કે આ જંગલ સીધા સરકાર તંત્રના નિયંત્રણમાં હોય છે. અહીંયા લાકડા કાપવા, વીણવા કે પશુ ચરણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવે છે.
સંરક્ષિત જંગલ, તો આ જંગલોની દેખરેખ સરકાર તંત્ર જ કરે છે, પરંતુ વૃક્ષોને નુકસાન ન થાય પહોંચાડ્યા વગર લાકડા વીણી પણ શકો છો, પશુઓને ચરાણ પણ કરી શકો છો, પણ કેવા લોકો? સ્થાનિક લોકોને છૂટ મળે છે. નેક્સ્ટ જોઈએ અવર્ગીકૃત જંગલ. તો આ જંગલનું વર્ગીકરણ હજુ સુધી થયેલું નથી. વૃક્ષો કાપવા તો કાપો, પશુ ચરાણ કરવું કરાવો, બધી છૂટ છે, કોઈની પરવાનગી લેવાની જરૂર છે નહીં. નેક્સ્ટ, રાજ્ય માલિકીનું જંગલ. તો આ જંગલોનું નિયંત્રણ કોના અંડર થાય બેટા? તો આ જંગલોનું નિયંત્રણ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કરે છે. અને ભારતમાં મોટા ભાગના જંગલો સંરક્ષિત જંગલો છે. નેક્સ્ટ, ખાનગી જંગલ. તો આ જંગલની માલિકી વ્યક્તિગત હોય છે. કેવી માલિકી હોય ભાઈ? તો આ જંગલની માલિકી વ્યક્તિગત હોય છે. ઓડિશા રાજ્યમાં, મેઘાલયમાં, પંજાબમાં અને હિમાચલ પ્રદેશમાં. કઈ જગ્યાએ ભાઈ? તો કે હિમાચલ પ્રદેશમાં આપણને આ પ્રકારના જંગલ જોવા મળે છે. પછી ક્ષત, વિક્ષત અવસ્થા અને ઉજ્જડ અવસ્થામાં, એટલે કે તૂટેલા હોય, જાડી ઝાકળાવાળા હોય, સુકાઈ ગયેલા હોય, નાશ પામેલા હોય, તો એવા જોવા મળે છે. સામુદાયિક વન, તો આ પ્રકારના જંગલો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓનું નિયંત્રણ હોય છે. એમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકા એનું હેન્ડલિંગ કરતી હોય છે. નેક્સ્ટ, નિર્વણીકરણ એ શું? જંગલનું નષ્ટ થવું, જંગલનો નાશ થવો, નિર્વણીકરણ કહે છે. આત્મનિર્વાહ ખેતી અને જીવન નિર્વાહ ખેતી એટલે શું? ખેતીના 6 પ્રકારો છે. પહેલું, ખેતરમાં થતું અનાજનું ઉત્પાદન પોતાના પરિવારના ઉપયોગ જેટલું જ હોય, જે તેના કુટુંબના ભરણ પોષણમાં વપરાઈ જતું હોય, તો એવી ખેતીને આત્મનિર્વાહ ખેતી અથવા તો જીવન નિર્વાહ ખેતી કહે છે. નેક્સ્ટ, સૂકી ખેતી કોને કહેવાય? વરસાદ ઓછો પડતો હોય, સિંચાઈમાં પણ અપૂરતી સગવડ હોય અને માત્ર વરસાદ ઉપર જ આધારિત હોય અને વર્ષમાં એક જ વખત પાક લેવાય, કે જમીનમાં સંગ્રહાયેલા ભેજના આધારે એક જ પાક લેવામાં આવે છે, જેને સૂકી ખેતી કહેવામાં આવે છે. ત્રીજી વ્યાખ્યા, આર્દ્ર ખેતી અથવા ભીની ખેતી. જ્યાં વરસાદનું પ્રમાણ પણ વધુ છે, સિંચાઈની સગવડ પણ વધુ છે અને સિંચાઈ દ્વારા વર્ષમાં એકથી વધુ વખત પાક લેવામાં આવતા હોય એને આર્દ્ર ખેતી અથવા ભીની ખેતી કહેવામાં આવે છે. સ્થળાંતરિત કે ઝૂમ ખેતી, તો ખેતીમાં જંગલો છે, એના વૃક્ષો કાપી દેવાના, એને સળગાવી દેવાના, એની રાખ હોય જમીનમાં ભળીને પોટાશનું તત્વ પણ મળે, તો જમીનમાં પછી જે પાક લેવામાં આવે અને વાવેતર થાય, 3-4 વર્ષ પછી ઉત્પાદન ઘટી જાય, ફરીથી પાછું આગળ જવાનું અને આ રીતે ખેતી કરતા હોય એને ઝૂમ ખેતી અથવા સ્થળાંતર ખેતી કહેવામાં આવે છે. નેક્સ્ટ, બાગાયતી ખેતી. તો બગીચાવાળી હોય તો કે બાગાયતી ખેતીમાં ખૂબ જ માવજત એટલે સાચવણી સાથે ખેતીમાં વધુ પૈસાની જરૂર પડે છે, યંત્રો પણ હોય, ઓજારોનો પણ ઉપયોગ થાય, ખાતર, સિંચાઈ, સંગ્રહણ અને પરિવહનની સુવિધા દ્વારા જે ખેતી થતી હોય એને બાગાયતી ખેતી કહેવામાં આવે છે. નેક્સ્ટ, વ્યાપારિક ખેતી કોને કહેવાય અથવા તો સઘન ખેતી કોને કહેવાય? જ્યાં સિંચાઈની સુવિધા વધી છે, રાસાયણિક ખાતરો, કીટકોને નાશ કરવાનો વિવિધ પ્રક્રિયાના યંત્રોનો વ્યાપક ઉપયોગ થતો હોય અને જે ખેતી કરવામાં આવતી હોય એ ખેતીને વ્યાપારિક ખેતી અથવા તો સઘન ખેતી કહેવામાં આવે છે. તો ખેતીના 6 પ્રકારો છે. નેક્સ્ટ, સજીવ ખેતી કોને કહેવાય? તો ખેતીની એવી પદ્ધતિ કે જેમાં યુરિયા ખાતર, રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવામાં આવતો નથી. પાકનું પોષણ માટે અળસિયાનું ખાતર, પછી છાણિયું ખાતર અને કમ્પોસ્ટ ખાતરનો ઉપયોગ થાય છે. અને પાકના સંરક્ષણ માટે ગૌમૂત્ર, લીમડાનું દ્રાવણ અને છાશનો ઉપયોગ કરવામાં આવતો હોય. અમે જે ખેતી કરીએ એ ખેતીને સજીવ ખેતી કહેવામાં આવે છે. ટકાઉ ખેતી કોને કહેવાય? ખેતીમાં જમીનની ફળદ્રુપતા લાંબા સમય સુધી જળવાઈ રહે એ માટે પાકની ફેરબદલી કરવાની. અનાજ વાયુ, પછી કઠોળ વાવો, પછી ધાન્ય પાક વાવો, પછી ફળ ફળાદી વાવો. તો પાકની ફેરબદલીનું પોષણ માટે રાસાયણિક ખાતરનો પણ જરૂર પૂરતો જ ઉપયોગ કરવાનો. કીટકો અને નિંદણ માટે જંતુને નાશ કરવાની દવાને બદલે જૈવિક નિયંત્રણ અને જળ સંરક્ષણની કાળજી લેવાની. અમે જે ખેતી કરીએ એ ખેતીને ટકાઉ ખેતી કહે છે. નેક્સ્ટ, મિશ્ર ખેતી. તો ખેતી તો કરતા જ હોય, એની સાથે સાથે પશુપાલન, મરઘા બચ્ચા ઉછેર, મધમાખી ઉછેર, મત્સ્ય ઉછેર કરતા હોય એને મિશ્ર ખેતી કહેવામાં આવે છે. ખરીફ પાક કોને કહેવાય? ચોમાસામાં લેવામાં આવતો પાક ખરીફ પાક. રવિ પાક શિયાળામાં લેવામાં આવતો પાક રવિ પાક. જાયદ પાક ઉનાળામાં લેવામાં આવતો પાક જાયદ પાક. નેક્સ્ટ, આર્થિક વિકાસ કોને કહેવાય? તો દેશની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય, દેશની માથાદીઠ આવકમાં વધારો થાય અને લોકોનું જીવન ધોરણમાં સુધારો થાય. આ ત્રણ વસ્તુ થાય તો દેશનો આર્થિક વિકાસ થાય, અન્યથા થતો નથી. આર્થિક પ્રવૃત્તિ કોને કહેવાય? આવક મેળવવા માટે અને ખર્ચ કરવાના હેતુથી કોઈ પણ પ્રવૃત્તિ કરીએ એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય. શિક્ષક, ડોક્ટર, વકીલ વગેરે. બિન આર્થિક પ્રવૃત્તિ, જે પ્રવૃત્તિનો હેતુ આવક મેળવવાનો કે ખર્ચ કરવાનો ના હોય તેને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. માતા પોતાના બાળકનો ઉછેર કરે, સમાજ સેવક સમાજની સેવા કરે તો એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. રાષ્ટ્રીય કોને કહેવાય? તો દેશની કુલ આવકને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. માથાદીઠ આવક, તો દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે હું ભાગી દઉં અને જે આવક મળે એને હું માથાદીઠ આવક તરીકે ઓળખું. જંગલ કોને કહેવાય? તો પૃથ્વીની સપાટીનું ઉપલું પડ, જેને જંગલ કહેવાય. બીજું, તમામ પ્રકારની કુદરતી સંપત્તિ કે જેમાં પર્વતો, નદી, જંગલો, ખનિજો, ધાતુઓ, આ બધાનો સમાવેશ જંગલોમાં થતો હોય છે. મૂડી કોને કહેવાય? તો ઉત્પાદનની પ્રક્રિયામાં ઉપયોગમાં લેવામાં આવતા જે સંસાધનો છે એ સંસાધનોને મૂડી તરીકે ઓળખવામાં આવે છે. નેક્સ્ટ, શ્રમ કોને કહેવાય? તો ભૌતિક વર્તનની અપેક્ષાએ કરવામાં આવતું કોઈ પણ શારીરિક અથવા તો માનસિક જે કાર્ય હોય તો જેમને પગાર મળતો હોય તો એને આપણે શ્રમ તરીકે ઓળખીએ છીએ. નિયોજક તો જમીન, મૂડી અને શ્રમ ત્રણેયનું કુશળતાપૂર્વક સંયોજન કરીએ એને શું કહેવાય? નિયોજક તરીકે આપણે ઓળખીએ છીએ. નેક્સ્ટ જોઈએ આપણે તો કે મિશ્ર અર્થતંત્ર એટલે શું? તો કે એક તો બજાર પદ્ધતિ હતી. કઈ પદ્ધતિ હતી ભાઈ? એક બજાર પદ્ધતિ હતી અને બીજી સમાજવાદી પદ્ધતિ. આ પદ્ધતિમાં કેટલીક મર્યાદાઓ એટલે કે ખામીઓ, અને આ મર્યાદા એટલે કે ખામીઓ અને બંને પદ્ધતિમાં કેટલીક સારી બાબતો ભેગી કરી અને એમાંથી એક નવો માર્ગ, એક મધ્યમ માર્ગ અપનાયો અને જે નવી પદ્ધતિ લાયા અને મિશ્ર અર્થતંત્ર તરીકે ઓળખીએ છીએ. ઉદારીકરણ એટલે શું? ખાનગીકરણ ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણમાં ક્રમશઃ શું કરું? હું ઘટાડો કરી દઈશ, એટલે કે ઓછા કરી અને વિકાસને પ્રોત્સાહન આપવાની જે નીતિ છે એ નીતિને ઉદારીકરણ તરીકે ઓળખીએ છીએ. ખાનગીકરણ કોને કહેવાય? તો રાજ્ય હસ્તકના ઉદ્યોગની માલિકી કે સંચાલન ખાનગી વ્યક્તિને કે ખાનગી સંસ્થાને આપવામાં આવે જેને ખાનગીકરણ કહેવાય. ખાનગીકરણ બે રીતે થાય: સરકાર માલિક પોતે બને, સંચાલન ખાનગીને આપી દે, અથવા તો સંચાલન સરકાર પોતે રાખે, માલિકી ખાનગીને આપે. તો ખાનગીકરણ બે રીતે થાય છે. નેક્સ્ટ, વૈશ્વિકીકરણ શું? દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયાને વૈશ્વિકીકરણ કહે છે. નેક્સ્ટ, ટકાઉ વિકાસ અથવા તો સુપોષિત વિકાસ એટલે શું? ભવિષ્યની પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા સિવાય હાલ એટલે કે વર્તમાન પેઢીની જરૂરિયાત સંતોષવી, જેને આપણે ટકાઉ વિકાસ અથવા તો સુપોષિત વિકાસ કહીએ છીએ. ગરીબ કોને કહેવાય? સમાજનો મોટો વર્ગ જે જીવનની ઓછામાં ઓછી લઘુત્તમ પાયાની જરૂરિયાતોથી પણ વંચિત એટલે બાકાત રહી જાય અને એનું જીવન જીવતો હોય તો એને ગરીબ કહીએ છીએ. નિરપેક્ષ ગરીબ સમાજના લોકોની પ્રાથમિક જરૂરિયાતો કે અનાજ, કપડાં, રોટી, મકાન ને આરોગ્ય, તો જરૂરિયાત લઘુત્તમ બજારના ભાવે પણ પ્રાપ્ત કરી શકવામાં સમર્થ ન હોય એટલે અસમર્થ હોય તો એને આપણે નિરપેક્ષ ગરીબ કહીએ છીએ. સાપેક્ષ ગરીબ કોને કહેવાય? સમાજમાં જુદી જુદી આવક ધરાવતા વર્ગોમાંથી જો કોઈ એક જૂથ બીજા જૂથ કરતા ઓછી આવક ધરાવતો હોય તો સાપેક્ષ ગરીબ કહેવાય. એની આવક 15,000, બીની આવક 20,000, સીની આવક 30,000. તો સીની સરખામણીમાં બી અને એ આ બંને કેવા ગરીબ કહેવાય? સાપેક્ષ ગરીબ કહેવાય. નેક્સ્ટ, તો કે બેરોજગાર કોને કહેવાય? તો જો જો કોઈ વ્યક્તિની ઉંમર 15થી 60 વર્ષની વચ્ચે છે, કેટલા વર્ષની ભાઈ? 15થી 60 વર્ષની વચ્ચે એની ઉંમર છે, અને જે બજારમાં પ્રવર્તતા વેતન એટલે પગાર દરે કામ કરવાની ઈચ્છા પણ ધરાવે છે, શક્તિ પણ ધરાવે છે, તૈયારી ધરાવતો હોય અને કામની શોધમાં હોય, છતાં એ વ્યક્તિને કામ ન મળે તો એ વ્યક્તિને શું કહેવાય? બેરોજગાર. કે જેની ઉંમર 15થી 60 વર્ષની વચ્ચે છે, કામ કરવાની ઈચ્છા, શક્તિ, તૈયારી ધરાવે છે, બજારમાં પ્રવર્તતા વેતન દરે કામ કરવા માગે પણ છે, છતાં એને કામ ન મળે તો એને બેરોજગાર કહેવાય. અને બેરોજગાર કેવો? ઈચ્છા વગરનો, અનૈચ્છિક ને સ્વૈચ્છિક બેરોજગાર કહેવામાં આવે છે. નેક્સ્ટ, ઋતુગત બેરોજગારી કે મોસમી બેરોજગારી. તો ભારતમાં કૃષિ ક્ષેત્રમાં સિંચાઈની અપૂરતી સગવડ છે, વરસાદમાં પણ અનિયમિતતા છે અને એના વિકલ્પમાં રોજગારીના તકનો અભાવ છે, જેથી કરીને 3થી 5 મહિના સુધી, કેટલા મહિના સુધી ભાઈ? 3થી 5 મહિના સુધી કામ વિના બેસી રહેવું પડે, ઋતુગત બેરોજગારી કહેવાય. એના પછી ઘર્ષણજન્ય બેરોજગારી રશું તો જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે તો અમુક સમય માટે કામ વગર બેસી રહેવું પડતું હોય તો ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. જૂની ટેકનોલોજીના સ્થાને નવી ટેકનોલોજી આવે ત્યાં સુધી અમુક સમય માટે કામ વિના બેસી રહેવું પડતું હોય તો ઘર્ષણજન્ય બેરોજગારી કહેવાય. માળખાગત, ભારતનું અર્થતંત્ર પછાત, રૂઢિચુસ્ત છે. સમાજમાં પછાતપણું, પરંપરાગત રૂઢિ રિવાજો, નિરક્ષરતા, માળખાકીય સુવિધાનો અભાવ છે અને આ અભાવના કારણે એ વ્યક્તિએ થોડા સમય માટે આપણે બેરોજગાર બેસી રહેવું પડતું હોય તો એને આપણે માળખાગત બેરોજગારી કહીએ. પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી એટલે શું? કોઈ કામ ધંધામાં જરૂર કરતાં વધુ શ્રમિકો રોકાયેલા હોય અને આવા શ્રમિકોને ઉત્પાદન કાર્યમાંથી ખસેડી લઉં, છતાં પણ ઉત્પાદનમાં કોઈ ફેર પડે નહીં, એને કેવો બેરોજગાર કહેવાય? પ્રચ્છન્ન કે છુપું. ઉદાહરણ, એક કોલગેટની કંપનીમાં 10 માણસ કામ કરે છે, રોજની 1000 કોલગેટ બનાવે છે. બે વ્યક્તિને ખસેડી લઉં તો 8 વ્યક્તિ પણ 100 કોલગેટ બનાવી દેશે, ઉત્પાદનમાં કોઈ ફેર પડ્યો નહીં, તો એને પ્રચ્છન્ન કે છુપી બેરોજગારી કહેવાય. શિક્ષિત બેરોજગાર કોને કહેવાય? ઓછામાં ઓછું એને માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને કામની શોધમાં હોય અને એ વ્યક્તિને કામ ન મળે તો આપણે એ વ્યક્તિને શિક્ષિત બેરોજગાર તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, વિશ્વ શ્રમ બજાર એટલે શું? તો વિશ્વના દેશો પોતાના શ્રમિકોનું આદાન પ્રદાન કરે છે અને વિશ્વ શ્રમ બજાર કહે છે. આંતરરાષ્ટ્રીય શ્રમની ગતિશીલતા એટલે શું? તો શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય. શેના માટે? રોજગારી માટે, વેપાર માટે, તાલીમ માટે, ઉચ્ચ અભ્યાસ માટેનું સ્થળાંતર થતું હોય તો એને આંતરરાષ્ટ્રીય શ્રમની ગતિશીલતા કહે છે. વારસામાં બે વ્યાખ્યા હતી, એક જીવન જીવવાની રીત, બીજું માનવ મનનું ખેડાણ. તો જીવન જીવવાની રીતમાં કોનો સમાવેશ થાય? દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર, શેમાં ભાઈ? દેશ કે સમાજમાં કાળક્રમે બદલાતા સંજોગો અનુસાર જનજીવનમાં આવતા પરિવર્તનો, સુધારા, સામાજિક રીતિ રિવાજો, નીતિ, આ બધાનો સમાવેશ જીવન જીવવાની રીતમાં કરવામાં આવે છે. નેક્સ્ટ, માનવ મનનું ખેડાણ એટલે શું? મનુષ્યના સમાજની ટેવો, એના મૂલ્યો, એનો આચાર, એનો વિચાર, એની રહેણી કહેણી, ધર્મની પરંપરાઓ, આ બધાને ક્યાં લઈ જવાનું? તો આ બધાને જીવનના ઉચ્ચતમ ધ્યેય સુધી લઈ જતો આદર્શ સરવાળો, જેને આપણે માનવ મનના ખેડાણ તરીકે ઓળખીએ છીએ. નેક્સ્ટ, સંસાધનનું સંરક્ષણ એટલે શું? તો કે સંસાધનનું સંરક્ષણ, સંસાધનનો વિવેકપૂર્વક ઉપયોગ કરીએ અને સંસાધનનું સંરક્ષણ કહેવામાં આવે છે. નેક્સ્ટ, જંગલ કોને કહેવાય? કે વૃક્ષો, ઝાંખરા અને ઘાસનો સમુચ્ચય બધું ભેગું હોય ને શું કહેવાય? જંગલ કહેવાય. છેલ્લી વ્યાખ્યા, વ્યાપક અથવા દારૂણ ગરીબી એટલે શું? તો સમાજનો મોટો વર્ગ તેના જીવનના મૂળભૂત અને પાયાની જરૂરિયાત જેવી કે અનાજ, વસ્ત્ર, રહેઠાણ, શિક્ષણ અને આરોગ્યની સેવા પણ ઓછામાં ઓછા માત્રામાં અને ન્યૂનતમ માત્રામાં પણ ભોગવવાથી વંચિત એટલે બાકાત રહીને પોતાનું જીવન ગુજારતો હોય તો આવી સમાજની જે સ્થિતિ સામૂહિક હોય એને વ્યાપક કે દારૂણ ગરીબી કહેવામાં આવે છે. તો જો વિદ્યાર્થી મિત્રો, આપ આ વિડીયોમાં ધોરણ 10ની તમામ વ્યાખ્યાઓ એક જ લેક્ચરમાં આવરી લીધેલી છે. તો જો વિદ્યાર્થી મિત્રો આ લેક્ચર પસંદ આવ્યો હોય તો આપણા મિત્રોને આ વિડીયો શેર કરજો, આ વિડીયોને લાઈક કરજો, એમાં કમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્તે.